ભરૂચની જિલ્લા જેલ ખાતે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ વૈભવી નાણાવટીના હસ્તે સંભવ ઇનિશિયેટીવ સંસ્થા દ્વારા કોશિશકી આશ કેન્દ્રનું ઉદઘાટન રિબિન કાપીને કરાયું હતું આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડી નાણાવટીએ કેદીઓને સંબોધતા કહ્યું કે કોશિશકી આશના શબ્દો જ ઘણું બધું કહી જાય છે જેલમાં રહેલા વ્યક્તિની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરવાનું કામ સંસ્થા કરી રહી છે જેનો સંપૂર્ણ લાભ તમારે લેવાનો છે આ સાથે ન્યાયતંત્ર અને પૂરો સમાજ તમારી પડખે ઉભો છે કોઈ પણ ભૂલ થઈ છે તો તેની સામે તેના રસ્તાઓ પણ છે

આ તમારા વ્યક્તિત્વમાં સુધારો આવે અને અને દાખલો બેસે તેવું વર્તન તમે બધા કરો એવી આશા અમે રાખીએ મનોમન એક પ્રણ લઈએ કે જીવન સાચું અને સકારાત્મક જીવીશું સંભવ ઇનિશિયેટિવના સ્થાપક કોશિશ કી આશના હિરાશી શાહ

સંભવ ઇનિશિયેટીવ સ્થાપક અને જેલ વિભાગના કર્મચારીઓ કેદીઓ ઉપસ્થિત રહ્યા હતા સંભવ દ્વારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કે એક આહ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે આ સેન્ટરનું ઉદ્ઘાટન નો ઉદ્દેશ્ય કેદી ભાઈ બહેનો અને જે જેલ બંદીવાલ ભાઈ બહેનો છે એમનું રિફોર્મેશન રિહાબ અને રિફોર્મેશન થાય એ ઉદ્દેશ્ય સાથે માનનીય અમારા પેટ્રોનની ચીફ જસ્ટિસ સી કે ઠક્કર સાહેબ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને જસ્ટિસ હેમા શાહ સાહેબ ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટ આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત હાઈકોર્ટના માન્ય જજ સાહેબ શ્રી જસ્ટિસ વૈભવી નાણા ચીફ ગેસ્ટ ખાતે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામમાં જસ્ટિસ અશોક કુમાર જોશી ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી આર કે દેસાઈ સર અને સેક્રેટરી ઓફ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ડિસ્ટ્રિક્ટ કોર્ટ પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી આ સંભવ ઇનિશિયેટિવ એ આ એક જબરજસ્ત પ્રોગ્રામ આજે રાખેલો હતો અને તેમાં મુખ્યત્વે પેટ્રોલિંગ ચીફ માનની જસ્ટિસ સી કે ઠક્કર સાહેબ અને પેટ્રોન્સ તરીકે માનનીય જસ્ટિસ હેમારસા સાહેબ બંને ભૂતપૂર્વ માનનીય સુપ્રીમ કોર્ટના જજ સાહેબ અને તેમના માર્ગદર્શન હેઠળ અમે લોકો આ સમો સિટીના ફાઉન્ડર આપ બધા જાણતા હશો કદાચ કે એમના ફાઉન્ડર હિરનસીબેન શાહ ના એક સરસ મજાની એક ટીમ હેઠળ આ એક પ્રોગ્રામ કર્યો ને પ્રોગ્રામનો મૂળ હેતુ એ છે કે જે કેદીઓ છે અન્ડર ટ્રાયલ અને જે કન્વિક બંને ટ્રાયલ એના પરિવારને પણ કઈ લાભાર્થી મળે અને લાભાર્થી કઈ લાભથી વંચિત ન રહી જાય અને એમને સાયકોલોજીકલ જે કઈ એમ કે આ જેલમાં જવાનું થયું હોય અથવા તો જેલમાં રહ્યા હોય અથવા તો જેલમાંથી બહાર આવ્યો હોય તો એમના માટે એક ડોક્ટરની પેનલ છે સાયક્રસ્ટિસ્ટ અને એ પેનલ એમને મદદ કરે છે અને આ મદદ કરે છે એટલા માટે કે જે કેદીઓ છે એને એમ ન થાય કે અમે સમાજથી આખા દૂર થઈ ગયા છે અને એને સમાજમાંથી એને પુનર્જીવ મળે અને પુનર્જીવ મળે તો એ ભારતના પવિત્ર સંવિધાનનો મૂળભૂત હેતુ છે કે બધા નાગરિક સરખા છે એટલે ગુનો જે કરે છે એ ગુનો બધામાં કોઈ દૂષિત માણસ એટલે મેન શ્રીયા હોય એવું જરૂર નથી અમુકનો ગુનાથી ભૂલમાં ગુનો થઈ ગયો હોય અથવા ગુનો થઈ ગયો કઈ તો એ ગુનામાંથી પણ એમને એક જે સ્ટ્રીમમાં લાવવા માટે આ એક બહુ સરસ મજાનું કાર્ય જો કે અહીંયા ડિસ્ટ્રિક્ટ લીગલ એ ક્લિનિક તો ચાલે જ છે ડિસ્ટ્રિક માનની સાહેબના માર સેક્રેટરીના પહેલા મોનિટરિંગ હેઠળ હતા કે જેઓ માનનીય જજ સાહેબ ગુજરાત હાઈકોર્ટના અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના એક માનનીય એડમિનિસ્ટ્રેટિવ જજ સાહેબ છે અને તેઓ આ પ્રોગ્રામના અધ્યક્ષ હતા અને તેમને પણ સરસ મજાનું રાઇટ અને ડ્યુટીનું સમજાવ્યું કે લોકોના અધિકાર અને સાથે ફરજો અને મારા લેવલે મેં એ સમજાવ્યું કે કોઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી દરેક વ્યક્તિને કંઈક કંઈક કારણસર કંઈક થતું હોય જેલમાં જવું પડતું હોય પણ જેલમાં રહીને એવું વિચાર કે તો હવે આ દુનિયામાંથી જતા રહ્યા પણ એ લોકોને આખા ઉભા કરવા માટે કે જેથી કરીને સમાજમાં સરખા લેવલ થઈ જાય બધા એના માટેનો આ બધો એક આઈડિયા છે અને મેન હેતુ એ છે કે આંગળી ચીંધ્યાનો પુણ્ય મળે માત્ર એવું જરૂર નથી કે એના માટે બહુ મોટી ડિગ્રી જોઈએ અથવા તો બહુ મો પૈસા જોઈએ કે આ તે પણ એ જે કંઈથી સંદેશો લઈ જાય એ સંદેશો બહુ બહુજન સમાજને ફેલાવે તો એક મોટી એક મદદરૂપ થઈ શકે અને જેથી માલિક જે કયો ઈશ્વર તો એક એક જ છે એ એના બુકમાં નોંધ કરે કે આ એક ભગીરથ કાર્ય થયું છે અને અમે એ લોકોને એ જ કહ્યું કે આનો આ કાર્ય સફળ તો જ ગણાશે કે જો પાંચ દસ ટકા વીસ પચીસ ટકા લોકો આનો ખરેખર રીતે ઉપયોગ કરે તો આ પ્રોગ્રામ સફળ ગણાશે ભરૂચથી જાવેદ મલિકની રિપોર્ટ